આજ તો તમને ત્રણ પ્રકારનો લાભ થયો છે. મળીએ લક્ષ્મી, આવે લક્ષ્મી, લઈને આવે એ લક્ષ્મી. શું કીધું? હા,
હમ.
આજ તો દુનિયામાં ફોફો મારવાનો ટેમનો વારો નહીં આવે. લખમણ, લખમણ તમારા ગામના.
સાચું. હા, હું ખૂબ ગમ નતો.
હા, પણ હું માતાએ એમ કીધેલું કે ખોડલા ગામમાં ખૂંટી મારી છે, ખોડલા ગામમાં જો ઢોલ ના વગડાવું તો મારું નોમ માતા નહીં. એ જેટલાથી પગ મેલ્યો છે ને એટલે સંજુ પૂરું કર્યા વગર રહેતી નહીં.
સાચું ભાઈ, એને ચેક આપે, આપણે કોઈ ઓર્ડર ના આવ્યો માં.
હા હા.
કે ભાઈ,
બહુ સાચું.
કે ભાઈ દશરથભાઈ, કાયમી કોમ કરું, કાયમી કરું લે શું કા
ના કરાય, ના કરાય.
કેમ ના?
શું કા કાયમી ના કરો?
ના કીધું એ તો પૂરું કરવું પડે.
અમે તો સમય હોય એનો, સમય પ્રમાણે
હા, નોંધી સમય હોય.
હા, એ કો બાકી
પણ તમે
કે તારી દીકરી કહેતી હતી, કેટલા વખત કીધું, કેટલી વખત કીધું,
કીધું એ પૂરું કરવું પડે.
એનો સમય હોય.
મોન ખર એ મારી ઓતડાની ધાર દેખોણી.
હા.
હમ.
એ બાવળીઓ વીરસંગ, એટલે ભાઈ અશોક છે કે?
હા.
હોવે હોવે.
હા રગજી, આ દીકરી કેટલી વખત મને પજે પડી છે, કેટલી વખત હાથ જોડે જોડી કરી છે. મેં એના ખરા ઓતડાની વાત ભાળી, એ દાડે મેં ચેક પકડ્યો, એનો ઓર્ડર લાવ્યો.
હા હા
નોનજીભાઈ કીધું તો ને કે હલકાર હું લઈને આવું.
હા.
એ તમારી સિકોતરના તમારા ઓતડો હરખો થઈ જાય છે ઓબા, અને સિકોતર તમારો ઓર્ડર પકડશે એ દાડે ચહેરે હું હાલવા આવ્યો.
હા મારે સાચી વાત.
સાચું સાચું.
હા, એ પકડી ને ખરો મારે.
પણ પેલી વખતે માતાજી કહે કે પોલીસમાંથી બહાર ના જાઓ, આ વખતે ફોરેસ્ટમાં તો રહી ગયું.
હા, પણ ઓતડો ઓતડો પોલીસે બનાવ્યો, કલેક્ટરે બનાવ્યો, મામલતદારે બનાવ્યો, જજે બનાવ્યો. હે ભાઈ
હા,
પણ ટાઈમ જાય બ્રો.
હિતેશભાઈ, મારે ટાઈમ જાતો નથી ગુલામભાઈ,
સમય.
હમ.
ટાઈમ માનવીઓને જાય, મારે તો જોઈ જાતો નહીં.
માતાને તો ટાઈમ જાય છે, હોતો નહીં.
હે
વાત સાચી.
શોકાભાઈ વીરજીભાઈ, ટાઈમ મારો કોઈ ખોટો થતો નહીં.
ના ના,
મારી ઉંમર છે, આપણે કોઈ હંગરા છે.
એક દાડો કદી વીસ હજારનો પગાર હશે તો એક દાડો એસી હજારનો આલી દો.
સબર રાખો, થોડી હોશિયારી રાખો.
હા મિતેશ, મિતેશ આલ્યો કે ના આલ્યો?
હા, એ તો હાલે હાલે મારું.
હા આલ્યો કે લે? કે એક વખત તમે ભૂલી ગયા હતા તે તમે કેટલું નુકસાન ખાધું. હા, તો મિતેશભાઈ મિસ્ત્રી છો ને તમે? એ મિતેશભાઈ, આ મિસ્ત્રીઓને મેં બે વર્ષ તપસ્યા કરાવી, બે વર્ષ. ચમ બાબા તે બે વરે યુવાના વીરે, યુવાના પૂર્વજે ને યુવાના વીરે ચિઠ્ઠી હોભળી મારી ચેહરની,
ખરી ખરી
તો આલ્યું એટલે એકે માર્ગો આલ્યું.
ખરી ખરી.
હજી હાથમાં આવે એટલે હું જાહેર કર્યો સંજો હાલ કરું તો તમે રાતે ઊંઘો જ નહીં કે મારો ઓર્ડર કાલે એક વાગે આવી જા.
હા.
કાલ શનિવાર રવિવાર આવે.
આ તો હું દેવ છું યાર, તમે શું વાત કરો?
વાત સાચી.
આજ તો કાલ બનાસકાંઠાની વસ્તી મારા ચેહરના મંદિરમાં બેસી જાય.
આ તો ઠીક. હાસુ
ભગવાન જેમ બની જાય મંદિર જેમ મારી નાખે.
હા, મારા મંદિરમાં જગ્યા ન રહે.
હા
ના રે ના.
તે મિતે મારા એટલા માણસો હંગરવા છો મંદિરમાં.
નોકરી નોકરી નોકરી.
સાચી વાત છે.
સુનિલ, કેટલા દાડોથી સેવા કરો? હા, નવ વર્ષમાં એક દાડો કોમ નથી થયું.
હા સર, એ નથી.
હમ, વાત સાચી મારી.
એક પોચિયાનું કોમ આ સુનિલ થયું નહીં. મારી સેવા ચોવીસ કલાક કરે.
હા, આ તો એને હવે
સોમાં એક નહીં થયું, જરાય નહીં થયું. ઉપરથી પોટ લાખના ખાડામાં ઉતરે.
હા, ઉતરે ઉતરે ઉતરે.
ભોણાભાઈ એવી એ શ્રદ્ધા લઈને બેઠો. બોલો, નુકસાન તો નુકસાન, ભલે નુકસાન આવે.
એ જ કરશે, એ જ ભરપૂર કરશે મારી મારી.
હા, એ વાત એક દાડો કરવાની જ ને.
હા, એને જ કરવાનું છે, નુકસાન કરવું
આ નુકસાન લઈને બેઠો છે પાછો.
હા, તો કરવાની.
તો એ જ કરશે. તમે
સોનેલને મેં કેટલી વખત કીધું, તને કોઈ બીજો ભૂવો મળે તો કે મને શું દેખાતા જ નહીં ભૂવા.
દેખાતા જ નહીં બીજા, જે કરવું હોય જ કરવું છે.
આખા ગુજરાતમાં ફરે ભૂવો, પહાણે ફરે,
સો ફરતો બતાવવું હોય જ
મંદિરો ઉપર જઈને ફરે છે, બોભણો પહાણે ફરે, બોભણ છે એ પાછો.
એ તો ફરવું પડે, પણ કરશે.
પણ કોઈ બોભણે એને એવો ટીપણા વાળો નહીં મળતો કે હું ટીપણું ખોલું.
અમારે તો એ માતાજી જ કરશે, એ માતાજી પાસે કોમ કરાવવું.
હે,
હા, માતાજી કે છે.
હા,
આલ્યામાં તો ખોમી ન મેલું. જો હાલવા બેહું ને તો તો ખોમી ન મેલું, પણ મારો રોમ કેતો ભાઈ નહીં ભાઈ, સાચું કે હા, મારો રોમ કે તો આલ્યામાં ન મેલું, પણ ધણીને જો કદી ઓતાડે જોર હોય અને એનો દેવને મારો આ મારો અંતરનો અવાજ એક હોભળે તો તો હું આલ્યામાં ખોમી વીરજી ના મેલું.
બસ તો તો હાલવું જ પડશે. અરે રોમ ઘેર ઘેર આવજે ભાઈ મારી માં, પણ હાલવું પડશે, હાલવું પડશે એક દિવસ કરવું પડશે એક દિવસ.
સાચું માં, સાચું
હાલજે મારી.
હા, પછી તમારી ગાડીમાં પેટ્રોલ ના હોય
સાચું સાચું. ના
અને હું માતા એમ કહું કે પાંચસો કિલોમીટર જાય તો વીરજી જવાની નથી, એ તો તમને હું આશરો આલું.
ના જાય, ના જાય માં.
એ તો માતા ધારે તો ધારે તો.
શોગાભાઈ, તમારે નિરાશ કરું નહીં કે જો તમારું હું કામ કરી આલું, પણ પેટ્રોલ જેટલું હોય એટલું જ હેડે.
હા, ના ના, વાત હા, એટલે હેડ.
વીરસંગભાઈ શું કીધું? વીરસંગભાઈએ લઈને બેઠા કોથળો.
હા,
નોનજી ભી ખરું કે?
ખરું તો કોથળો જુએ જ,
પણ નોનજી ના આલું, વીરસંગને નહીં હાલતી.
હા,
નોનજી ના આલું, રગજી કે તો વઠો વઠા લીધું અને અશોકને આલ્યું તો
કોથળો તો હા,
સાવે હાલો, અમે તો કદી નહીં.
લઈએ લીધું.
પાછું લઈએ લીધું.
પૂછો, અશોકને આલ્યું તું અને સંજુ કીધું તું કે લે તારા બેંકમાં ઢગલા પડ્યા. એ દાડે મને અશોકે વાત નથી કરી, પણ ઢગલા ઉડી જાય છે.
હા,
તે ઉડી ગયા કે ન ઉડી ગયા? હા, તે બેંકના ઢગલા ન રહ્યા, ન ખાધું ન પીધું ન વાપર્યું.
ઉડી ગયા.
ઢળી ગયું બધું.
હા, પણ તોય બેઠો તો કર્યો કે ભાઈ? હા, બેઠો કર્યો એટલે વળી એ બેઠો કર્યો, પણ રહેજો વગર.
બેઠો તો કરશે જ કે
શું કીધું વીરસિંહભાઈ?
એ તો માં રાખે, માં રાખે.
હવે પાવળીઓ છે બાવળો, હું પોણી તમારા ઘરનું નહીં પીવું.
શું કીધું? તમારા ઘેર ચા પાણી નહીં કરું. હું શ્રાવણ મહિનાની સાતમના દાડે તમારા ઓટો મારું છું તમારા ખેતરમાં.
શું વાત છે? જય.
તમે એમ કહેશો કે ચા પીઓ મીઠાઈ ખો, તો મારે મીઠાઈ ચા પાણી કરવું નથી. એ શ્રાવણ ચાલે, હું શ્રાવણમાં ઓટો મારવા તમારી છાપડીએ તમારી ઝૂંપડીએ હાલવા આવું.
હા.
તે એક દાડો તમે ત્રણે ચારે ભાઈએ એ રહેજો હાજર.
જય.
જો સાતમ જાતી ન રહે, સાતમ હું બે વળી
સાથે.
ખરું કે ઓબા આઠમનો બેહે વૈધર, તે વયાના ઘરનો વૈધર ઉતારતી આવું. શું કીધું?
ખૂબ ખૂબ આભાર.
શું કીધું?
ખૂબ ખૂબ ખૂબ.
હા, એ તમારા ઘરનો વૈધર ઉતારી આવું. તે હમણાંથી મારે ખાલી તમારાથી રીહણું થયું હતું.
હા
ચમ કે તમારો મન મનમયનો નોખો થઈ ગયો. મેં માતા એમ કીધું તો સધીએ ચહેરે એમ કીધું મેઘા એક તન થઈને રહો તો તમારું દુઃખ મટી જાય, પરંપર દુઃખ નહીં આપવા દે.
હા.
પણ તમારા મોનવીઓનો ઓતડો છે ને બધા મનખાનો મનખાની રીતમાં જતો રહ્યો.
હોય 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 તો.
એ જેવા તમે આ ચાર ભાઈ રહ્યા છો ને એવા એક તનથી રહેજો, ઓતડે મેલ ના બોજવું.
ના રે, શું
શું કીધું? આ તમારા ઓઠે કડવાશ આવશે તો ચાલશે ઓબા, પણ ઓતડે કડવાશ ના બીજું હોય.
ના ના, ઓઠે શું કરવા
ખરી વાત.
તમારો ઓતડો જુદો થયો તો મારે ને તમારે મેળ નહીં આવે.
થવા જોઈએ?
શું કીધું? આ તો વાહન તો ઘરનો ખખડે, પણ મતભેદ મત રાખજો. શું કીધું? કે તમે આ દૂધમાં લેબુનો સોટો પડે ને ફાટે જાય એમ ફાટી જશે, તમારો હાથમાં રહેશે નહીં.
માં ના ફટ, માં ના ફટવા દે.
નોનજી છે તો મજા ને ગીરસંગ મજા છે.
હા
પછી વાડામાં વળી વધે છે પાછું,
હા.
વાડામાં વળી વધે છે હું ચેહર કહું છું.
ખરું.
પણ મારા છોકરાને નહીં કીધું તમે તો તમે બે પૈસાનો તો ધર્યો, તમે દેવના થાજો લ્યા.
ના. હા હા.
હું માતા આવી, તમે દેવના થાતા નહીં, તમે પટેલીઓના થાઓ.
જય.
એકબીજાની મીઠાઈ ખાઈ ગયેલા. આ તમારા ઘેર વખો ના હોય પણ મીઠાઈ ખાઈ ગયા. એક દાડો રોતા ભલું નતું.
હા
ભાઈ કાળા કુકવા હતા.
હા.
ભાઈ શું કીધું? એક દાડો રઘજી, એ રઘજી અશોક, એક દાડો એમ કીધું કે આ ચાર ભાઈનો તો લ્યા વાહ બાર ગોમ બાર મેલો લ્યા.
હા, એટલે તો ખાધી છે માટે પીધી ક્યાં છે?
આવો ટેમ હતો નોનજી, એકબીજાના ઘરનું પાણી પીવાના અપૈયા હતા, એને સંબંધ નતા.
હા હા.
આ તમે મીઠાઈઓ ખાઈ ગયેલા, મને માતાનું શું તમે દંડ આલ્યો?
ખરું મારી જે કોઈ.
બાવળિયો સભાવાળો દેવના થાજ્યો, દેવના વેણના થાજ્યો. જગતમાં તમારી ઊંચી રેડી હતી એવી નેચી પડી જઈ, મનીમાં પડી જઈ. એક દાડો શોકાભાઈ આ એને મોટો મોટો કારખાનો ચાલતો હતો,
હા.
મોટી મોટી જાહો ચલાલી હતી વીરજી.
એ તો ઈયોની ચો નહીં જોઈ હતી.
આજ ઘરમાં ઓટલો કે રોટલો કરવો હોય ને તો મહેનત કરવી પડે કાળી.
હા.
કોકના હોશિયારા થવું પડે નોનજી.
હાચું.
આવો વખો આવ્યો પણ એવો દેવ બેઠો જબરો. જો દેવના થો તો શોકાભાઈ વખો ના આવે.
ના
રબારીઓ શું કેવું?
માણસો મળી ફરી જાય.
મને શીખવાડજો એલા ચેહર નો કોઈ,
તને મારે શું શીખવાડે?
હું ગોડી ના પડી દઉં. હા
તને મળે એમાં શું શીખવાડે?
મારી એમને હાથે ચોવીસ કલાક રહ્યા વાળી.
માતાને મળે.
માં મોનવી પા બારોટના ચોપડા, તારા પાસે
કેમ બેઠા છે?
એ અમારે હાથે રહેવા વાળી
વીરજી
ભગવાનના ચોપડા છે.
મારી છે.
ભાઈ, વીરજી
માં માં
વીરજી ધર્મ હેડજો સોગા ભાઈ, ધર્મ હેડજો.
ધર્મમાં ધર્મમાં જ આપણે
માં ધર્મ રાખજે, તું ખોટું છે મત થવા દેજે માં.
હા ભાઈ, ખોટું મત થવા દીધું ભાઈ.
તું હાથવજે માં, તું અમારી માં છે
હા,
કોઈના દેવની જગ્યામાં બેસીને સોગા, હારી જગ્યામાં બેસીને ધર્મ રહેજો.
સારું સારું છે, વાત સાચી.
ગમે તેવો ભૂવો હોય તો ડરજો મત, દેવ ના થાજો, દોનમાં વાપરજો.
દેવના દેવના દોનમાં જ વાપરીએ છીએ અમે, દેવનું જ કરીએ છીએ. સારું
કે વીરજી
માં.
સારું
આ વીર વીરજી આ કાળો ના શોકો બે અણધારી મને વાત કરી દે.
કરી હતી
જો કે સોગા કરો તો ભલે આવું ભેળું કરો લ્યા.
ભેળો કરવાનો વાત સાચી.
જગતનું નથી, હું જગતનું દેવ છું. જગતનું છે ને ગાયોમાં વાપરો.
ગાયન વાપરવાનું.
એ માનવી તો વીરજી કાલ તમે ગોટા ખાઈને લડાશો, વેચાશો
હમ એ
અને ગાયો તમારો આશીર્વાદ કદી ખૂટે નહીં.
આશીર્વાદ બોલશે.
એ દેવને પૂન મળશે, તમને પૂન મળશે.
જો માં, એ જ કરવા બેઠા છીએ, આ તારી સાક્ષી બોલીએ છીએ.
એ આશીર્વાદ લેવા જ આવ્યા છીએ
એ વીરજી આ કરોડો રૂપિયા, લાખો રૂપિયા જાતા રહ્યા, અડધા રબારી લઈ ગયા, અડધા ઠાકોર લઈ ગયા.
હા,
લઈને ગયા.
અત્યારે હહોનો ઘરનો ધંધો ચાલુ થઈ ગયો.
ધંધો ધંધો ચાલુ,
અરે બંગલા બની ગયા પાલમાં.
પણ મારો ટેમ આવ્યો છે,
બંગલા બની ગયા. તે માડી ટેમ આવ્યો,
આયો માં, તારો ટેમ આયો. તું ટેમ
મારો ટેમ
માડી
લાવી માં,
આવ્યો છે.
માડી આવ્યો. અમે
એ
તું ટેમ
તો
સતમાં રહેજો, અભિમાનમાં મત જાજો.
લાવી માં.
અમે તો સત્ય જ રહ્યા માડી,
ના માં,
ખોટું થાય નહીં, ખોટું કરતા નહીં.
અભિમાન નહીં, બસ ખોટું નહીં થવું.
ભલા પૈસા સરકાર પણ જમા રહે તો ચાલશે, ડરો તો.
ચાલશે. હા હા, ખોટું નહીં થવા દેવું બસ.
અમારામાં ખોટું થવા નથી, અમે આ વાત ઉપર બેઠા છીએ.
એ પાવળીઓ છે પાવડો સુકાય તો કેટલાય રૂપિયા જાતા રહ્યા, કાયમીના ડબે ડબે પૈસા જાતા રહ્યા.
અમારે સીધો રસ્તો પકડ્યો. હા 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 હા, ડબે ડબે ગયા.
એ પાવળીઓ આ ઝઘડો હતો ને એ રબારીઓનો ને ઠાકોરોનો શનો હતો ખબર?
હા હા હા
મારો દેવનો નતો, પૈસોનો.
હા, પૈસો નતો, વાત સાચી.
સાચું માં, સાચું સાચું.
સાચો સાચો, પૈસાનો જ તો.
આ પૈસો બદલે આ સરકારી દુકાનમાં ઝઘડો કર્યો.
ના ના, વાતે સાચી, પૈસાનો ઝઘડો હે
હા.
એ જ હતું પેલું, એ જ હતું એ દાડે.
એમને બેને. પણ મારી વડે કોઈ હોભળ્યો ખરા વાત મારો.